Hi friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું શીરો. શીરો આપણે બનાવીશું સોજીરથી. તો એક આટલું માપટું માપ લીધો છે, આટલો વાડકો સોજીર લીધો છે, તો એટલું જ ઘી લીધું છે. આ થોડા ડ્રાય ફ્રૂટ્સ અને આ ઇલાયચીનો પાવડર. તો આપણે સૌથી પહેલાં અહીંયા આપણે ઘી નાખી દઈશું. આ થોડી અલગ સ્ટાઇલ છે, હું બનાવું તો હું પહેલાં સોજી શેકી લઉં છું. તો ઘી ગરમ થાય એટલે આપણે પહેલાં આપણે ડ્રાય ફ્રૂટ્સને
ફ્રાય કરી લઈશું,
શેકી લઈશું, એટલે એકદમ કડક કડક ક્રન્ચી ક્રન્ચી થઈ જાય, એટલે એને કચ્ચા પણ નીકળી જાય. એમ તો તમે કાચા ડ્રાયફ્રૂટ પણ કટ કરીને નાખી શકો છો, પણ શેકેલાનો ટેસ્ટ કંઈ અલગ લેવલનો જ આવશે. તો તમે પણ ઘરે જ્યારે બનાવો તો ડ્રાયફ્રૂટ્સને પહેલે શેકી લેજો, એટલે કે તરી લેજો. તો જો અહીંયા આપણે ડ્રાયફ્રૂટ સારી રીતે શેકાઈ ગયા છે, થોડા બ્રાઉનિશ થાય એટલે આપણે કાઢી લેવાના જ છે. તો અહીંયા આપણે ખાંડ બી એ જ વાડકીના માપથી લીધેલી છે. તો હવે પહેલાં આપણે સોજીને શેકી લઈશું. તો સોજીને આપણે 5થી 7 મિનિટ સુધી આમ સતત ફેરવતા રહેવાનું. એનો કલર ચેન્જ થશે એટલે આપણને ખબર જ પડી જશે. પછી કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને આવી રીતે કન્ટિન્યુઅસ ફેરવતા જ રહેવાનું. તો આ સાઈડ સોજી શેકાય છે ત્યાં સુધી હું ડ્રાય ફ્રૂટને થોડું વાટી લઉં. તો અહીંયા આપણો સોજી શેકાઈ ગયો છે, એટલે ફેરવવામાં થોડું ઇઝી પડે ને, અને થોડો કલર ચેન્જ થાય એટલે આપણે સમજી લેવાનું કે આ સોજી બરાબર શેકાઈ ગયો છે. અને આપણે જો ઘી પણ ઉપર આવી ગયું છે. તો આપણે અહીંયા ગરમ પાણી કરી દીધું છે. એ પણ જે વાડકીનો આપણે સોજી લીધો તો એ જ માપથી ગરમ પાણી પણ આમાં નાખીશું. પાણી નાખે એટલે થોડું દૂર રહેવાનું, નહીંતર આવી રીતે ચાટકા વાગે. જો કેવો ઉડે છે. તો પાણી નાખ્યા પછી હવે આપણે એમાં ખાંડ નાખી દઈશું. એ પણ સેમ જ વાડકીના માપથી નાખેલી છે આપણે.
એટલી નાખવી જ પડશે.
તો અહીંયા આપણે ડ્રાયફ્રૂટ્સ એકદમ નહીં, અધકચરા જ ક્રશ કરેલા છે. અને આ સાઈડ ખાંડ નાખ્યા પછી આપણે કન્ટિન્યુઅસ એને હલાયા જ કરેલા છે. તો હવે 5 મિનિટે આપણે ખાંડ નાખ્યા પછી હલાવ્યા પછી હવે આપણે એમાં ઇલાયચી પાવડર નાખી દઈશું. અને હવે જે આપણે ડ્રાયફ્રૂટ્સ જે ક્રશ કર્યા હતા એ નાખી દઈશું. તો આપણે ઇલાયચી પાવડર અને ડ્રાયફ્રૂટ્સને હવે સારી રીતે મિક્સ કરી દઈશું. જો, look at the yummy sira છે ને, એકદમ સત્યનારાયણની કથા જેવો, એટલે સત્યનારાયણની કથાના પ્રસાદ જેવો. તો આ સાથે આપણો શીરો અહીંયા બનીને તૈયાર થઈ ગયો છે, એકદમ યમી. તો અહીંયા આપણો શીરો એકદમ સુપર ટેસ્ટી શીરો રેડી થઈ ગયો છે. તો તમે પણ ઘરે જરૂરથી બનાવજો, કેમ કે શિયાળામાં તો આવું બધું અલગ અલગ ખાવાની બહુ જ મજા આવે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye.